શુભમ ચાંદેલકરની ખાસ રિપોર્ટ આવી છે. સુરતના ગોડાદરા વિસ્તારમાં ભીષણ આગ લાગવાની ઘટના બની. ગેસ લેકીજ થતા આગ લાગવાની ઘટના બની. ખોદકામ કરતી વખતે ગેસ લાઇન લીકેજ થતા બે માસૂમ બાળકો, એક યુવતી દાઝ્યા. પાંચ દુકાનોને ભારે નુકસાન. ખોદકામ કરતી વખતે ગેસ લાઇન થઈ હતી લીકેજ. ગેસ લીકેજ થતાં સર્જાઈ અફરાતફરીનો માહોલ. મહિલા અને બાળકને પ્રાથમિક સારવાર માટે એકસો આઠ મારફતે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. આગની ઘટનામાં આજુબાજુના ત્રણથી ચાર દુકાનો આગની ઝપેટમાં. આગ લાગવાના કારણે આજુબાજુના લોકોમાં અફડાતફડીનો માહોલ સર્જાયો. આગ લાગતાં ફાયરબ્રિગેડ સહિત ફાયર ફાઇટર અને ગોડાદરા પોલીસનું કાફલો ઘટના સ્થળે દોડી આવી. આગને કાબુ લેવામાં કવાયત હાથ ધરી.
यहाँ पर आग लगी है, वहाँ से दो बच्चे और एक औरत चली गई है मेरी।
હેલો, હા.
બે બે છોકરા જળી ગયેલા છે અને એની મમ્મી પણ જળી ગઈ છે.
એની મમ્મીને બે છોકરા બલી ગયા છે. આ કોને કેવા જાય?
એટલો જબરદસ્ત આગ લાગી છે.
આમ વિચાર કરો, પ્રશાસન વાળા, આમ વિચાર કરો. હા? પેલા વખતે પણ ઘટના થઈ ને આ વખતે પાછી થઈ ને આમ જ મજાક બનાવ્યા કરે છે ગરીબ લોકોને મારવા માટે.
હા, બંધ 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 કરીને કરો. અમે જો અમારી આ મારી
આની ભરપાઈ કોણ કરશે?
હા?
આ જો આ
કરશે?
क्या हुआ यहाँ पर?
यहाँ पर दो दिन से काम चल रहा था, जीबी का और जियो का, दोनों का। इन्होंने विदाउट नोटिस दिए, इन्फॉर्म किए हुए ये लोग ने खुद काम चालू किया था यहाँ पर। उससे कारण हमें तीन दुकानों में नुकसान हुआ है और एक फैमिली पूरी जल गई है।
कितने बजे की घटना हुई?
ये घटना समथिंग सुबह आठ, साढ़े आठ, नौ बजे की है।
क्या प्रशासन से मांग कर रहे हो?
मांग तो यही है, जो भी नुकसान हुआ है गवर्नमेंट प्लीज़ हमारी हेल्प करे और जो फैमिली जली है उनकी भी हेल्प करी जाए।
આ આ ગેસ લાઈન ગેસ લાઈનનો કામ ચાલુ તો એટલે અમારી દુકાન ખુલ્લી હતી અને બંધ હતી.
આ લોકો ગેસની લાઈન નાખતા છે.
એટલે આ લોકોને એકવાર એક મહિના પહેલા આગળ બી લાગેલી, અહીંયા બી લાગેલી. આ લોકોને પહેલા બોલવાનું હતું કે હા, મારું કામ ચાલુ છે, તમે અત્યારે દુકાન બંધ કરી દો.
અમે એ લોકોને જાણ કરેલી.
એટલે કોઈ નથી આપ્યું.
નહીં, કઈ નહીં, નોટિસ વોટિસ કઈ નહીં.
એમ એમ આ આ એરિયામાં બે વખત થઈ ગયો. ઠીક હે, આ લોકોને આ આ લોકોની કોઈ જિમ્મેદારી નથી પણ ઠીક હે, આ અમે અમે એક જ વાત કેવું,
આ બરબાદ થઈ ગયા હવે આ લોકો.
હા, ખાડા ખોદી
હા, અમે અમારે શું,
હા, કોણ
ખોદીને ચાલે છે, મહિના
હા,
આનું હરજાનું આપે ભાઈ?
મહિના સુધી આવતા નથી. ખાડા ખોદી જાય, મહિના મહિના સુધી આવતા નથી.
તો અમારે નુકસાન કોણ ભરે? અમારે નુકસાન કોણ ભરે? અમારી કેપેસિટી નથી
જો સાહેબ,
આજે અમારી દુકાનમાં આગ લાગી ગઈ, બધું માલ સામાન નુકસાન થઈ ગયું છે.
આખી.
આ ભાઈને, આ ત્રણેય ભાઈને દુકાનમાં હા બધું બળી ગયેલું છે સાહેબ.
મારી વાત,
મારી દુકાનમાં દેખો, આ
અને નોટિસ આપ્યા, કામ ચાલુ કર્યું છે એ લોકોએ.
કોઈ જાણ કરતા નથી, કઈ કરે, એક ભેગા આવીને કામ ચાલુ કરી દે છે એ લોકો.
અને બે છોકરાઓ જળી ગયેલા છે.
બે નાના છોકરાઓ ને એક બૈરી બલી ગઈ છે, એનું હરજાનો સાહેબ કોણ ભરે હવે?
અમારી
હા,
ફાયર સેફ્ટી
અમે
આ લોકો ગરીબ
દુકાનમાં નુકસાન થઈ ગયું.
અમે
લોકોના પૈસાનો આ લોકો આમ મજાક બનાયા કરે છે.
અમારી એસી બળી ગઈ,
ગઈ ફેરા હતા સાવરિયાના આગળ આગ લાગી, આખું બલી ગયું. હા, અત્યારે આ પૂરો અત્યારે આ પૂરો રોડ બલી ગયું છે.
અમારી દુકાનોની એસી એસી બળી ગઈ.
હા,
આ આ જ વસ્તુ અગર રાતમાં થાય તો કોણ જવાબદારી લે આ વસ્તુની? આ નાના નાના બે દોઢ છ છ સાત આઠ મહિનાના છોકરા બળી ગયા છે. આની આખી બૈરી બળી ગઈ, આખું પૂરું અપાર્ટમેન્ટ બળી ગયો છે. આ ગરીબ માણસો પાંચ પાંચ રૂપિયા ભેગા કરીને કમાય તો બધા આખા બરબાદ થઈ ગયા છે. આ કંપનીની જવાબદારી કોણ લેશે? કે પોલીસ પ્રશાસન છે કે ગુજરાત ગેસ વાળા છે કે જીબી વાળા છે જે આ બધાનું કરશે? આનું ભુગતાન કોણ કરે? આ વસ્તુ એવું છે, આ બધું માર્કેટ જ્યાં સુધી આ બધા વસ્તુનો હરજાનું ના ભરપાઈ નહીં થાય ત્યાં સુધી કોઈ માર્કેટ ખુલશે નહીં અને કોઈ કામ કરવામાં આવશે નહીં. આ ચોક્કસ છે.
આ મહિનામાં ત્રણ વાર આગ
ત્રણ વાર ત્રણ વાર એક વાર ત્રણ વાર આગ લાગી.
આ અત્યારે અત્યારે જ કરવું પડે.
હા,
આ જેની જવાબદારી છે એ એ જેની જવાબદારી છે એ પોતે અહીંયા આવે અમારા જોડે ને આ વસ્તુનો બધાનો હરજાનો આપે, એના પછી આગળની કાર્ય કરે. બીજી વસ્તુ એવી છે કે આગળથી કોઈ પણ કામ થાય તો તમારી ગેસ લાઈન હોય કે જીબી લાઈન હોય, જે હોય તે બધું બંધ કરી દેવાનું હોય તમારે.
ત્રણ વખત આગ લાગી છે.
આવી રીતના લોકોની જિંદગીના સાથે ખિલવાડ ના કરાય. લોકો મરી ગયા છે, દિહાડી કરવા વાળા માર્કેટમાં બેઠા છે, એની બૈરી છોકરા બધા બળી ગયા.
રોજે કમાવી
કોણ
દુકાન બળી ગયું, દુકાનનો સામાન
આ
જવાબ આપે એને?
બળી ગયો બધો.
દુકાન આ
હા,
રોજે કમા રોજે કમાવીને રોજે ખાવા વાળા માણસ છે.
દેખો,
એમ આવી
અમે લોન
ખાડો
રીતના ચાલે ભાઈ?
લોન
ખાડો ખોદીને ચાલ્યા જાય અને
અને અમારે
તમે ગરીબ લોકોની આ લોકોને શું કરશે બોલો?
લોકોને કાંઈ પણ બળી જાય.
આ બધા મરી જાય બેન, કોણ કોઈ જોવા વાળા આવવાનું છે? કંપની વાળા ઓફિસમાં બેઠા બેઠા બધું સર્વે કરે છે, ત્યાં ગ્રાઉન્ડ પર નહીં આવતા કે હું થાય છે?
દુકાનની અંદર આખો માલ સામાન
આ એમના
હવે એક એક થી
બળી ગયો.
સિસ્ટમ, એમના બધા સિસ્ટમ
મોટી આગ લાગી પણ હજી સુધી આવ્યા નથી પાઇપ વાળા.
કોઈ કોઈ નથી આવ્યો.
અહીંયા જ પડેલા છે. એમ આ એની નોવેલ્ટીની દુકાન છે,
નોવેલ્ટી ની કોસ્મેટિક કોસ્મેટિક.
એક કાપડની દુકાન છે, એક નોવેલ્ટીની, બે નોવેલ્ટીની દુકાન છે, એક
એમની માજીસા નોવેલ્ટી છે.
પૂજા સામાન છે,
મોબાઈલની દુકાન છે,
આ
મોબાઈલની દુકાન છે,
બધું બળી ગયેલું છે.
આમની માજીસા નોવેલ્ટી આખી સળગી ગઈ. આ લકી સ્ટોર આખું બળી ગયું, પેલી રાણાજી બળી ગઈ, પેલી
કપડા કપડાની દુકાન છે.
તમે બોલો, તમે બોલો.
કપડાની દુકાન બળી ગઈ. હા, આ જો.
Sub officer Sunil Chaudhary, Dumbhal fire station.
क्या घटना बनी है यहाँ?
આગનો કોલ મળતાની સાથે ગુજરાત ગેસની લાઈન લીકેજ છે તો કંટ્રોલથી કોલ મળતા ઘટના સ્થળે તાત્કાલિક બે ગાડી અને ડિંડોલી ફાયર સ્ટેશનની ગાડીઓનો ટર્નઆઉટ આપી પહેલાં સ્પોટ પર આવીને જોયું તો આગની લપેટો મોટી હતી. ગુજરાત ગેસની મેન લાઇનમાં ભંગાણ પડેલું, એ એના લીધે આગ ઘણી લાગેલી હતી. એમાં ત્રણ જણા દાઝી ગયા છે. બે નાના છોકરાઓ છે, એક ચાર વર્ષનું છે, એક એક વર્ષનું છે અને એક લેડીઝ છે ત્રીસ વર્ષની છે. અને ચાર પાંચ દુકાનોમાં નુકસાન થયેલું છે.